આજે ગંભીર બાબત પાડી નગરપાલિકાની જ્યારે સામાન્ય કર્મચારી પણ હતા એ જનગણ મને ચાલ્યું ત્યારે એ ઉભા રહી ગયા હતા પણ કોંગ્રેસના પાડી શહેરના પ્રમુખ એવા બિપિનભાઈ પટેલ અને એની સાથે એક કાઉન્સિલર પણ છે ત્યારે એમણે ધમાલ મચાવી ટેબલ પર ચડી ગયા અને પણ જના પૂરો પ્રયાસ કર્યો આપણા ભારત દેશ માટે છે ભારતની નેશનલ એન્થમ માટે છે કે જે ભારતની નેશનલ એન્થમને પણ અગર રિસ્પેક્ટ નહીં આપી શકતા હોય તો ભારતને શું રિસ્પેક્ટ આવશે પણ આ કારણ મુખ્ય એ છે કે જ્યારથી રાહુલ ગાંધી અને સોનિયા ગાંધીએ કોંગ્રેસ સંભાળી છે ત્યારથી જે ભારતના વિરુદ્ધ એ સૂત્રોચ્ચાર કરે છે ભારતના વિરુદ્ધ જે ગતિવિધિ કરે છે અને ભારત દેશ બહાર જાય છે ત્યારે પણ ભારતના દેશના વિરુદ્ધ જે બોલે છે એનાથી માનસિકતા નીચે થતી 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 આવીને આ પાર્ટીમાં આવીને પાર્ટીના જે કોંગ્રેસના કાર્યકર્તા છે એ ભારત દેશના વિરુદ્ધ કૃત્ય કરે છે એની અમે ઘોર નિંદા કરીએ છીએ અને નિંદા જ નથી કરતા પણ આના વિરુદ્ધ

એટલે આના માટે રાહુલ ગાંધી અને સોનિયા ગાંધી અને મલ્લિકાર્જુન ખારગે આવીને વિરુદ્ધ માફી નહીં તો એ બતાવી દેશે ભારતના કેટલું ઝેર ભરેલું છે એ બતાવી દેશે ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્ર મોદી સાહેબ ની પૂરે અમે જે સૈનિક છે એ આ જે ભારત દેશના વિરુદ્ધની માનસિકતા છે એ અમારા વલસાડ ગુજરાતને ભારત દેશમાં જરાક પણ ચલાવ દેવામાં આવશે નહીં